ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજળી ગામે એકલા રહેતા વૃદ્ધ મહિલાની હત્યા કરી સોનાના દાગીનાની લૂંટ કરનાર ગુનાનો ભેદ ઉકેલવામાં ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આ હત્યાના બનાવથી ભાવનગર એલસીબીની ટીમ ગુનાખોરોને શોધવા સતત પ્રયત્નશીલ રહી હતી. આ દરમિયાન અંગત બાતમીદાર મારફતે માહિતી મળી કે કોંજળી ગામનો રહેવાસી વિપુલ ગિરધરભાઈ વાળા, જેઓ લૂંટ કરી લાવેલ સોનાના દાગીના વેચવા બજારમાં ફરે છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે આરોપી વિપુલ ગિરધરભાઈ વાળાને ઝડપી લઈ પૂછપરછ કરતા તેમણે ગુનાની કબૂલાત કરી હતી. આરોપીએ જણાવ્યું હતું કે લૂંટ દરમિયાન મેળવેલ સોનાના દાગીના તેણે નદીના વહેતા પાણીમાં નાખી દીધા હતા. આરોપીને આગળની તપાસ માટે મહુવા રૂરલ પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિપુલભાઈ ગિરધરભાઈ વાળા, ઉંમર ચોત્રીસ, રહેવાનું ઉતાવળા હનુમાનજી મંદિર પાસે, પ્લોટ વિસ્તાર, કોંજળી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા તથા police sub inspector V C Jadeja તથા સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર અને ગંભીરભાઈ પરમાર વગેરેના જોડાયા હતા.